Hello friends, good morning, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને થોડા દિવસથી વિડીયો નથી બનાવતી, કેમ કે મૂડ થોડું અપસેટ હતું, ગમતું નહોતું. બહુ બધા શૂટ કરીને ઘરે આવી તો થોડું રિલેક્સ પણ કરવું હતું મમ્મી સાથે. તો એટલે ઘરે 2 દિવસ મેં આરામ જ કર્યો, કશું જ કર્યું નથી, ઊંઘી જ રહી. અને એ ઊંઘમાં ને ઊંઘમાં બહુ બધા પાર્સલ આવી ગયા છે મારા. તો મને થયું કે લાવો તમારી સાથે શેર કરું, બહુ ટાઈમ થઈ ગયો પાર્સલના વિડીયોઝ નથી બનાવ્યા. અને 2 દિવસમાં બહુ બધા પાર્સલ આવી ગયા છે, 4-5 છે. તો તમારી સાથે હું શેર કરી લઉં કે મેં શું મંગાવ્યું છે. અને બીજું પણ બધું મંગાવ્યું છે રક્ષાબંધન. મને I think time નથી, શું છે ખબર નહીં, પણ રક્ષાબંધન મારા ભાઈને તો મેં રાખડી મોકલી દીધી છે, પણ બીજા જે અહીંયા જે ભાઈ છે, જેમ કે જીતુભાઈ છે, રવિભાઈ છે, મારા આશાપુરામાં છે ભાઈ મારા, એ બધા માટે મેં રાખડી ઓનલાઈન જ, બધા માટે મતલબ મારા ભાઈ માટે પણ મેં ઓનલાઈન જ રાખડી મંગાવીને એને મોકલી દીધી હતી. I think હવે પહોંચવા પણ આવી હશે. તો એ રાખડીઓ પણ મંગાવી છે, 1-2 દિવસમાં એ પણ આવી જશે, તો હું તમને લોકોને બતાવીશ. ઓનલાઈન પણ સારી રાખડીઓ હતી. તો કેમ કે મને વરસાદમાં ક્યાંય બહાર નીકળવાનું સહેજે ગમતું નથી. જો મારે હેર વોશ કરાવવા જવું હતું, પણ મેં જાતે જ કરી દીધા. ચાલશે હવે યાર, કોણ મહેનત કરે બહાર જવાની આટલા દિવસ. એક તો ઓલરેડી હું બહાર હતી. પણ બહુ મજા આવી શૂટિંગમાં આ વખતે. આણંદમાં શૂટ હતું, મયંકા, પછી અમારે સંજના, પછી પૂર્વાજી, બધા જોડે બહુ જ મજા આવી. અમારા વિનુ સર, બહુ જ મજા આવી, બહુ જ મજા કરી, શૂટિંગ કર્યું. જીતુભાઈ બી હતા, હિતેન સર, હિતુ સર, બધા જ હતા. પણ એમના એમના સીન અલગ હતા, અમારા સીન અલગ હતા, તો સાથે શૂટ આવ્યું નથી અમારું. બટ બહુ મજા આવી શૂટ કરવાની અને સરસ રીતે શૂટ પતી ગયું છે. હવે ડબિંગ ને એવું બધું થશે, એ બધું પણ હું તમને બતાવીશ કે કેવી રીતે થાય છે, શું છે, શું નહીં, જો મોકો મળશે તો. હું પ્રોમિસ નથી કરતી કોઈ વસ્તુનો, પણ તમને હવે મારા પાર્સલ્સ બતાવી દઉં. અને હા, એક બીજી વસ્તુ કે આજે રાત્રે 9 વાગે હું આવવાની છું સર સયાજીનગર ગૃહમાં. તો જેને જેને મારી સાથે મળવું હોય અને એન્જોય કરવું હોય, પ્લીઝ ત્યાં આવી જજો, કેમ કે હું આજે ચોક્કસથી જવાની છું. અમારા બહુ સારા મારા ફ્રેન્ડ કલ્યાણી મેડમ, એમની સાથે મેં એક મૂવી કરી હતી. એમનું એક ડ્રામા આવ્યું છે જેનું નામ છે મિસિસ મારા ઓનલાઈન છે, તો મને લાગે છે ત્યાં સુધી કોમેડી ડ્રામા છે અને એમના પ્રોડ્યુસર પણ અમારા કલ્યાણી મેડમ જ છે. તો હું એ ડ્રામા જોવા જવાની છું. મિસિસ મારા ઓનલાઈન છે, તમને બતાવી દઉં. રશ્મિ દેસાઈ એમાં લીડ કરી રહ્યા છે, કલ્યાણીજી એના પ્રોડ્યુસર છે અને એમાં એક્ટિંગ પણ કરી રહ્યા છે. તો રશ્મિજી સાથે મેં એક મૂવી કરી હતી, સુપરસ્ટાર કરીને ગુજરાતી મૂવી, એમની ફર્સ્ટ ગુજરાતી મૂવી હતી, એમાં મેં નેગેટિવ રોલ કર્યો હતો. તો એ પણ આવવાના છે બહુ ટાઈમે, એમને પણ હું મળીશ, કલ્યાણીજીને પણ મળીશ. અને આ વિડીયો હું આજે હમણાં જ હું મતલબ અપલોડ કરીશ, એટલે આજે તારીખ છે, એક મિનિટ, તો હું તમને લોકોને પરફેક્ટ કહી દઉં ને, આજે 23 તારીખ છે, તો 23 તારીખનો જ આ વિડીયો છે, બુધવાર. તો તમે લોકો મને ત્યાં મળી શકો છો. હું 8:30 9 વાગ્યા સુધી ત્યાં પહોંચી જઈશ. સર સયાજી નગર ગૃહ, 9 વાગે આપણે લોકો મળીએ છીએ. ઓકે, અને ચલો પહેલું પાર્સલ આપણે ખોલીએ છીએ. આ પાર્સલ મેં મયંકાનું મતલબ જોઈને મેં મંગાવ્યું હતું. મયંકા પાસે કાજલ હતી. હું કાજલ લગાવતી નથી ક્યારેય પણ, બહુ ઓછી મતલબ લગાવું છું, પણ બહુ ઓછી લગાવું છું. તો એની પાસે જે કાજલ હતી એ સ્પ્રેડ નથી થતી બહુ ટાઈમ સુધી. મને એવું ગીતાએ કીધું હતું, મતલબ સંજનાએ કીધું હતું કે એની બહુ જ મસ્ત કાજલ છે, તું મંગાવજે. હું કાજલ લગાવતી નથી, પણ રાખું છું કાજલ, પણ જે મારી પાસે કાજલ છે બહુ જ બહાર આવી જાય છે અને 2-3 દિવસ સુધી આમ કાળા કાળા ધબ્બા રહે છે, તો મને એ પસંદ નથી, એટલે હું કાજલ લગાવવાનું એવોઈડ જ કરું છું. તો આ કાજલ મંગાવી છે, રેનેની કાજલ છે આ. તો હવે આ જ કાજલ છે કે કંઈ બીજી છે, પણ અમે તો આ જ જોઈ હતી. તો આ એક કાજલ છે 200 રૂપિયાની I think કાઢી. તો આવી કાજલ છે. એણે મને કીધું હતું કે બહુ, સોરી, મેં પાછળથી ખોલી, બહુ સારી છે. ઓહ, બહુ પિગમેન્ટેડ છે, તમે જોઈ શકો છો. અત્યારે લગાવું કે નહીં લગાવું? સાંજે લગાવીશ, હે ને, સાંજે આ લગાવીશ. ચલો, ઓહ જો નીકળતી પણ નથી. ગોડ, સારી છે, મતલબ જો મેં કેટલી ઘસી છે તો પણ નીકળી નથી. તો આ અમારે મયંકા મેડમે મને સજેસ્ટ કરી હતી, રેનેની બ્લેક કાજલ.
તો તમે લોકો મંગાવી શકો છો. બીજું છે, મેં ડ્રેસ મંગાયા હતા. હું બહુ વહેલું વહેલું દિવાળીનું ને બધું મંગાવી લઉં છું, કેમ કે પછી ઓનલાઈનમાં એવું થાય છે કે મળતું નથી. તો આ કેટલાય ટાઈમથી આ ડ્રેસ મારા નજરમાં હતો. આ આચો કરીને એક વેબસાઇટ છે, એમાં થોડા મોંઘા આવે છે પણ સારા ડ્રેસ હોય છે, જેવા દેખાય છે એવા જ એ લોકો મોકલે છે. પણ હા, તમારે રિટર્ન પોલિસી કરવી હોય તો બહુ જ ગંદી છે એની. તો રિટર્ન કરાવવાનું આવે તો પ્લીઝ તમે ના મંગાવતા, કેમ કે હું એક વખત લાવીને પસ્તાઈ છું. મતલબ એમ નથી પસ્તાઈ, મેં મતલબ મંગાવ્યો હતો અને પછી એમાં એવું થયું કે બે ડ્રેસ એક સાથે ઓર્ડર થઈ ગયા હતા, તો એક મારે રિટર્ન કરવો હતો તો એ થયો જ નહીં રિટર્ન, અને એ ડ્રેસ એવો ને એવો પડ્યો છે. કદાચ મેં એ મારી ભાભીને આપી દીધો છે, તો એ લઈ ગયા છે. એ કે હું પતલી થઈશ અને પહેરીશ, સો એ લઈ ગયા છે. તો આ એક ડ્રેસ છે, બહુ જ સરસ છે, એનો ઘેર વેર અને એકદમ સિમ્પલ ડ્રેસ છે. આગળથી આવું છે, પાછળથી નેક એની આવી છે, એ જોઈ શકો છો. અને લાંબી બાય છે, મસ્ત. તો આ એનું ઉપરનું છે, આ એનો દુપટ્ટો છે, સરસ. ખોલતી નથી કેમ કે પછી મારે જ વાળવાનું છે. તો આચો કરીને છે વેબસાઇટ, તમે એમાં મંગાવી શકો છો. આની લેગિંગ્સ નીચે પડી ગઈ. આ એની લેગિંગ્સ છે ને કોટનમાં છે પ્યોર, તો તમને કોઈ પ્રોબ્લેમ બી નહીં કરે, સારું છે. મેં આચોના ગઈ વખતે પણ દિવાળી પર મેં આચોના મંગાવ્યા હતા, પણ બહુ જ લેટ આવ્યા હતા, એટલે મેં આ વખતે થોડું જલ્દી મંગાવી દીધા છે. તો મેં બે ડ્રેસ મંગાવ્યા છે, એક આ છે, એક બીજું છે. થોડા મોંઘા હોય છે, 3-4 હજારના હોય છે, એનાથી પણ ઉપરના, મતલબ 2-2.5 હજારના પણ હોય છે, પણ સારા હોય છે. આ કોટનનો આખો ડ્રેસ છે. આ પણ અનારકલી જ છે. મને અનારકલી વધારે ગમે છે I think. મને સ્ટ્રેટ વધારે ગમે છે, પણ હું મંગાવું છું જ્યારે ત્યારે અનારકલી જ, ખબર નહીં કેમ. પણ હા, હું દુકાન ઉપર શોપિંગ કરવા જાઉં તો હું સ્ટ્રેટ ડ્રેસ જ વધારે જોતી હોઉં છું. તો આ પણ અનારકલી છે અને આ પણ બહુ જ આવતો હતો એમાં. તો આ એક ડ્રેસ છે, એની સલવાર છે, એ પણ કોટનમાં છે. આચોની એક ખાસિયત એ છે કે એના જે ડ્રેસ છે એ હેન્ડ પ્રિન્ટેડ છે. તો મારી પાસે એક બીજો પણ ડ્રેસ ગુલાબી કલરનો છે, એ આખો હેન્ડ પ્રિન્ટેડ છે. આ એનો દુપટ્ટો છે કોન્ટ્રાસ્ટમાં. તો આ એક છે. અને બીજું છે એક મેં પર્સ મંગાવ્યું હતું. આ તમે બહુ જગ્યાએ જોયું હશે, ભારતી સિંહ, પછી શહેનાઝ, પછી બહુ બધી લેડીઝ, મતલબ સેલિબ્રિટી આ પર્સ લઈને ફરતી હોય છે. તો આ એક પર્સ છે મારા નામનું, તમે જોઈ શકો કેટલું ક્યુટ છે ને. તો આ એક પર્સ આવ્યું છે અને બહુ સરસ પેકિંગમાં આવ્યું છે. હા, એક મિનિટ, હા, કોઈ આવ્યું છે, આવું. સોરી, બીજું એક પાર્સલ આવી ગયું હતું. તો હા, હું આ પર્સ બતાવતી હતી. કસ્ટમાઇઝ પર્સ છે આ અને મારું નામ લખેલું છે ગ્રીવા અને મને બહુ જ ગમ્યું હતું. મેં ઓનલાઈન જોયું હતું. હું ઓનલાઈન જ મોસ્ટ ઓફ બધું જોતી હોય છે. એનું નામ બતાવી દઉં તમને. આ નામ છે. તમારે મંગાવવું હોય તો તમે ઓનલાઈન મંગાવી શકો છો અને બધી બહુ જ બધી ડિઝાઇન છે આમાં. અત્યારે ઓફર ચાલી રહી છે 50% ડિસ્કાઉન્ટની, તો અત્યારે તમે મંગાવી લો. અગર તમારે તમારે કોઈને ગિફ્ટ કરવું હોય તો બેસ્ટ ગિફ્ટ છે આ. અને પોતાના માટે મંગાવવું હોય તો મેં મારી જાતને ગિફ્ટ કર્યું છે. હા, હું સેલ્ફ ઓબ્સેસ છું, હોવું પણ જોઈએ. તમે પોતાની જાતને પ્રેમ ના કરો તો મને નથી લાગતું કે કોઈ બીજું તમને પ્રેમ કરી શકે. રાઈટ કે રોંગ? રાઈટ ને? I am always right. <laughs> તો આ એક પર્સ મંગાવ્યું હતું મેં અને I like it. મને બહુ જ ગમ્યું હતું. હવે વિચાર છે કે હું મારી મમ્મી માટે પણ આ પર્સ મંગાવીશ. અને હમણાં જે પાર્સલ આવ્યું છે આ છે. આપણે જોઈએ શું આવ્યું છે. જસ્ટ હમણાં જ આવ્યું તમારી સામે જ. હું જુઠ્ઠું નથી બોલતી, હું ક્યારેય જુઠ્ઠું નથી બોલતી. તો ખોલીને જોઈએ શું છે આમાં. ઓયો, એક તો છે ને હાથ નથી ચાલતા મારા. ઓ, આ એક ફાઉન્ડેશન કે શું કહેવાય એ છે. અત્યારે બહુ જ વાયરલ છે આરી. હું કાઢીશ ને તો તમને ખબર પડશે. મતલબ અંદરથી કાઢીશ ને એટલે તમને આઈડિયા આવી જશે. આ વાળું છે ને, નામ તમને દેખાય છે? કેમ કે હું નામ બોલું ને પાછું પ્રોનાઉન્સ કંઈક ગલત કરી દઉં ને તમે પાછા હસો મારા ઉપર. તો આ છે, અને જોઈએ બહુ જ લોકોને મેં આનું પ્રમોશન કરતા જોયા છે. ઓ, આની અંદર એક સ્પંચ આવ્યું છે અને આને ખોલવાનું છે કેવી રીતે? ઓ, આવી રીતે. ઓકે, મને લાગે છે આ થોડુંક ડાર્ક આવી ગયું છે. શું લાગે તમને મારા સ્કિન ટોનથી? ભગવાન જાણે. ના ના, ડાર્ક નથી એવું લાગે છે મને, પણ આ અત્યારે તો મારા ફેસ ઉપર કંઈ છે નહીં, પણ જો, ઓ, સારું છે યાર, હે ને? વધારે મોંઘું પણ નથી આ, 800 રૂપિયાનું કે એવું જ કંઈક છે. સુગંધ પણ સારી આવી રહી છે. તો ભાઈ આ છે, પાછું બંધ કરી દઈએ. આ શું મતલબ ક્યાંય આટલા આટલામાં જવું હોય ને ફટાફટ, હે ને, એના માટે છે આ. બંધ કરી દઈએ. જો, મને તો સારું લાગ્યું ભૈયા. અત્યારે મેં કશું જ નથી લગાવ્યું, કંઈ જ નહીં, ફેસ પર કંઈ જ નથી. સીધી નાહી અને તમારી સાથે વાત કરી રહી છું. તો હમણાં જે આ લગાવ્યું હતું એ જ છે, હમણાં કશું જ નથી લગાવ્યું. I am natural beauty. So આ હમણાં એક આવ્યું છે, એ મૂકી દઈએ. બહુ ઝીણા ઝીણા અક્ષરે છે જે મને વંચાતું નથી. 800 રૂપિયાનું જ છે I think, 700-800 રૂપિયા. આમ એમઆરપી 1200 રૂપિયા છે, પણ આપણાને 700-800માં પડ્યું છે.
900 રૂપિયા, 20% ડિસ્કાઉન્ટમાં છે. 1200નું છે તો 960 રૂપિયામાં પડ્યું. ઓકે, તો આ એક થઈ ગયું છે. હવે બસ આ લાસ્ટ પાર્સલ છે. એસએસ કરીને એક વેબસાઇટ છે. આ જો, SSS કરીને આ છે ને, દેખાય છે એસએસ. તો એ મતલબ ઓનલાઈન તમે મતલબ એની શું કહેવાય એ છે, તો તમે એમાંથી મંગાવી શકો છો. અને બહુ જ સસ્તું ને બહુ જ સારા, મતલબ કોસ્ચ્યુમ, પછી શું કહેવાય આપણે જૂતા, ઓર્નામેન્ટ્સ, બધું સસ્તું અને સારું મળે છે. આ 1400 રૂપિયાના બૂટ છે, I think 1400 1500 રૂપિયાના. પણ મેં કેશ ઓન ડિલિવરી કર્યું હતું એટલે મને 1600માં પડ્યા, પણ 1600માં પણ ખોટા નથી. અને જોશો તો ખુશ થઈ જશો, એટલા યુનિક અને બ્યુટીફુલ બૂટ છે આ. જુઓ તમે, કેટલા મસ્ત છે ને, એકદમ યુનિક. અને પહેરવાના કેવી રીતે? બેલ્ટ ખોલી, ઓ my God, આ મને એમ બહુ જ એ થાય, બેલ્ટ ખોલીને પહેરવાનું આવે, પણ સરસ છે. તમે જોઈ શકો છો, હેને, એકદમ યુનિક. તો આ એક સાઇટ છે, તમે ત્યાંથી મંગાવી શકો છો આ બધું. મને તો બહુ ગમે. 40 નંબર છે મારો, એટલે કે 7 નંબર, 7 નંબરના બૂટ્સ પહેરું છું, બૂટ, સેન્ડલ જે પણ છે. તો આ એક મંગાયા છે મેં, 1600 રૂપિયાના પડ્યા છે મને. તમે કેશ ઓન ડિલિવરી ના કરો ને ઓનલાઈન પેમેન્ટ કરી દો તો 1400 રૂપિયાના પડે તમને, 1400 1500 રૂપિયા. તો બસ આ બધા મારા પાર્સલ હતા આજના. અને કેવા લાગ્યા તમને જરૂરથી કહેજો કમેન્ટ કરીને. અને આ વિડીયો હું હમણાં જ અપલોડ કરી દઉં છું થોડી જ વારમાં. તો સાંજે હું આવવાની છું, તમને ફરીથી એક વખત કહું છું, મિસિસ મારા ઓનલાઈન છે એ ડ્રામા જોવા માટે, તો તમે પણ પ્લીઝ આવજો ત્યાં. મતલબ 8:30 9 વાગે હું પહોંચી જઈશ. તો હું આવવાની છું, તમે પણ જરૂરથી પધારજો ડ્રામા જોવા માટે. સર સયાજીનગર 8:30થી 9ની વચ્ચે હું ત્યાં હઈશ, તો આપણે લોકો ત્યાં મળીએ છીએ રાત્રે. તો ત્યાં સુધી ટાટા, બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva કંસારાને. Tata, bye bye, have a nice day.